બાર એસોસિએશનના વકીલોની ઘણા સમયની માંગનું આખરે સુખદ નિરાકરણ આવે તેમ લાગી રહ્યું છે. કોર્ટ બાજુની નવસારી કૃષિ ફાર્મથી કેબલ સ્ટેડ બ્રિજ નીચે જવા માટેના રસ્તાની બાર એસોસિએશનની માંગણી હતી, જેનું બાર એસોસિએશન સ્થાનિક કોર્પોરેટર સાથે પાલિકાના ઝોનના અધિકારીએ સ્થળ વિઝિટ કરતા રસ્તો બનાવી આપવા સહમતિ સધાઈ છે. અઠવા લાઇન્સ રોડ પર કોર્ટ કેમ્પસ બહાર ટ્રાફિક પાર્કિંગ સહિતની સમસ્યા સર્જાતી હોય છે. આ અંગે બાર એસોસિએશને કોર્ટની બાજુમાં આવેલ નવસારી કૃષિ ફાર્મથી કેબલ સ્ટેટ બ્રિજની નીચે જવા માટે રસ્તાની માંગ અગાઉ કરી હતી. સ્થાનિક કોર્પોરેટર વ્રજેશ ઉનડકટે સ્થાયી સમિતિ ચેરમેન પરેશ પટેલ અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. વકીલોને કેબલ સ્ટેટ બ્રિજ નીચે પાર્કિંગ કરી કોર્ટ સુધી પાંચસો મીટરનું અંતર પચાસ મીટર જતું હતું. બાર એસોસિએશને જ્યુડિશિયલ પરમિશન મેળવીને પાલિકાને જાણ કરશે, ત્યારબાદ પાલિકા રસ્તો બનાવશે તેમ જાણવા મળ્યું છે.
Brajesh Unadkat, corporator, ward number એકવીસ. સુરત બાર એસોસિએશને કોર્ટ બિલ્ડિંગથી કેબલ સ્ટ્રીટ બ્રિજની નીચે પાર્કિંગ કરવા માટે અને જવા માટે નવસારી કૃષિ ફાર્મની જે જગ્યા છે ત્યાંથી પગદંડીનો એક રસ્તો માંગેલો હતો. ત્યારબાદ બાર એસોસિએશનના પ્રમુખ બ્રિજેશભાઈ પટેલ, એડવોકેટ હિરકભાઈ મહેતા અને અન્ય હોદ્દેદારોએ કોર્ટમાં મને એ લોકોએ રજૂઆત માટે બોલાવેલો હતો અને ત્યારબાદ એ સ્થળ વિઝિટ કરતાં રિવરફ્રન્ટથી પણ આ રસ્તો નીકળી શકે એવી મેં એમને સુઝાવ કરેલો હતો. અને ત્યારબાદ સ્થાયી સમિતિની મિટિંગમાં ચેરમેન શ્રી પરેશભાઈ પટેલ અને કમિશનર શ્રી બંછાનિધિ પાની સાહેબ સમક્ષ આ રજૂઆત મૂકેલી હતી કે રિવરફ્રન્ટથી આપણે આવા કોર્ટને વકીલોને આપણે રસ્તો આપવાથી જે ઓન સ્ટ્રીટ પાર્કિંગ જે અઠવા લાઇન્સ મેઇન રોડ ઉપર થાય છે તે બંધ થઈ જશે અને વકીલોને કેબલ સ્ટ્રીટ બ્રિજ નીચેથી પાર્કિંગ કરીને કોર્ટ બિલ્ડિંગ સુધી જવાનો જે પાંચસો મીટરનો ચાલવું પડે છે એ પચાસ મીટરનું અંતર થઈ જશે. કેબલ સ્ટ્રીટ બ્રિજની નીચેની આજુબાજુની સોસાયટીઓ દ્વારા પણ ઘણી બધી રજૂઆતો હતી કે અહીંયા બ્રિજની નીચે જે રીતે દૂષણો થાય છે એને અટકાવવા જોઈએ એવી રજૂઆત હતી. જૈન સમાજના સાધુ સાધ્વી મહારાજ પણ અહીંયા વિહાર કરવા માટે નીકળતા હોય છે, એ લોકોની પણ રજૂઆત હતી કે આ રીતે આ દૂષણોને બંધ કરવા જોઈએ. વકીલોની અવર જવર અહીંયાથી થવાથી આપણે અહીંયા જે દૂષણો તે બી બંધ થઈ જશે, આજુબાજુના સોસાયટીઓની માંગ છે, રજૂઆત છે, એમની પણ માંગણી સંતોષાઈ જશે અને વકીલોની ઘણા વર્ષોથી જે માંગણી છે એ પણ સંતોષાઈ જશે. એટલે આના આનાથી ટ્રાફિકનું ભારણ, દૂષણો અને વકીલોની માંગણી અને આજુબાજુના સોસાયટીઓની રજૂઆત, આ બધાનો આ સમસ્યાનો અંત આવી શકે એમ છે. હવે ગઈકાલે અમે અહીંયા અઠવા ઝોનના અધિકારી અને બાર એસોસિએશનના પ્રમુખ જોડે અહીંયા સ્થળ વિઝિટ કરેલી હતી. હવે બાર એસોસિએશન ડિસ્ટ્રિક્ટ જજની પરવાનગી લઈને દિવાલ તોડવા માટેની એ રજૂઆત કરશે અને ત્યાં માંગણી મૂકશે અને જેવી ડિસ્ટ્રિક્ટ જજની પરમિશન મળશે એટલે તાત્કાલિક અમે અહીંયા મહાનગરપાલિકા એમને રસ્તો બનાવી આપશે.
અઠવા લાઇન્સ રોડ પરનું ટ્રાફિક ઘટશે, ઓન સ્ટ્રીટ પાર્કિંગ બંધ થશે, બ્રિજ નીચે સો ગાડીઓનું પાર્કિંગ મળશે, કેબલ બ્રિજ નીચે રિવરફ્રન્ટ પાસે દૂષણ બંધ થશે. હસા સેટા સાથે અઝહર કુરેશી.